લેલાટે પાટા રે પ્રભુ તમ સેના બાંધા રે,
લલાટે પટારે પ્રભુ તમે તેના બાંધા રે,
વરસે રુધિરની ધાર. લેલાટે પાટા રે પ્રભુ તમ સેના બાંધા રે.
તમને તેના પડ્યા તો લલાટે પટારે પ્રભુ તેના બાંધા.
મારો લાડીલો ભગત મળવા આવ્યો તો
હા પ્રભુ,
એ મારા લાડીલા ભગત મળવાયા આવ્યા તા,
લાડુ જમાડવાને કાજ, મારા લાડીલા ભગતે લાડુ મને માર્યા માં.
એ લાડો જમાડ્યા ને લાડીલા ભગત મને લાડો માર્યા,
લાડુ રે મારવાથી લે લાટ નવા ફૂટે રે.
એ લાડોડા માર્યા લાટ નવરે તૂટે,
સત્ય બોલો દીનાનાથ, લાડુ રે મારવાથી લે લાટ નવા ફૂટે રે.
ઘરના ગોટા માર્યા કપા, આટા રે પટા રે રાજન એના રે બાંધા.
એ આટારે પટારે રાજન એના બાંધ્યા.
અરે હા પ્રભુ, એ લાડુનો ઘા મારનાર, જળની જારીનો ઘા મારનાર હું હતો. પ્રભુ મને માફ કરો પ્રભુ.
હા ભક્તરાજ, તમને સદાય ગુના માફ હોય છે. તમારે પોકરણગઢથી દ્વારકા સુધી આવવાનું કઈ કારણ તો હશે ને રાજન?
હા પ્રભુ, હું મારા એક સ્વાર્થ અને એક પરમાર્થ માટે આવ્યો છું પ્રભુ.
હા રાજન, સ્વાર્થ કહેતા છું અને પરમાર્થ કહેતા છું, તમે મને વિગતવાર વાત કરો.
હા પ્રભુ, સ્વાર્થ કહેતા પ્રભુ હું પાપી પેટે વાંજ્યો છું પ્રભુ, મારું વાંજ્યા મેણું ભાંગો.
હા રાજન, બહુ સારું.
અમર ડાલીના એક ફૂલ આપો.
લઈ જા એ અમારા ડાળીના એક પુષ્પ આપો.
એ પૂછવને પારણીએ પધરા, ઓન સેવા કરજો નવ નવ માં. ડાલીના એક પુષ્પ આપ્યા.
ડાળીના એક પુષ્પ આપ્યા.
હા ભક્તો, એક અમરડાલીનું પુષ્પ આપ્યું તોય તમે અવરું ફરીને શા માટે ઉભા છો ભગત, શા માટે ઉભા છો?
હા પ્રભુ, તમે મારું વાંઝા મેણું ભાંગ્યું પ્રભુ.
હા ભક્તરાજ,
પરમાર્થ તો હજી મારું બાકી રહ્યું પ્રભુ.
પરમાર્થ કરતા શું છે તમે મને વિગતવાર વાત કરી દો.
હા પ્રભુ, પરમાર્થ કહેતા પોકરણગઢની બાજુમાં ભેરવા નામનો રાક્ષસ બાર બાર ગાંવ સુધી મનુષ્ય પક્ષી કાંઈ રહેવા દેતો નથી.
એટલે જેનું નામ છે એનો અવશ્ય નાશ છે.
હા પ્રભુ, કહેવતમાં કીધું કે એક રૂપે રૂપિયા વાળા ન કહેવાય, એક દીકરે દીકરા વાળા ન કહેવાય પ્રભુ.
હા ભક્ત,
મારે પુત્ર જોઈ તો આપ સમાન અને જગતમાં પૂજવા લાયક પ્રભુ.
શું તમે મારી માંગણી કરી રહ્યા છો?
અરે હા પ્રભુ,
આજ પિતા રે તમે ને બારક અમે તમારા,
એ પિતા રે તમે ને બાળક અમે તમારા.
એ કૃષ્ણ બોલે બંદા.
હા પ્રભુ,
પિતા રે તમે ને બારક અમે તમારા,
એ કૃષ્ણ બોલે રે બંદા, પિતા રે તમે ને બાળક અમે તમારા.
લઈ જવય મારા ડલીના એક પૂછ આપ્યા.
એ લઈ જા અમારા ડાળીના બીજા પુષ્પ આપ્યા.
પૂછવન પારણીએ પધરા, અમર ડાલીના બીજા પૂછ આપ્યા.
એ પોષણ પારણે પધરાવો, અમારા ડાળીના બીજા પુષ્પ આપ્યા.
ઉત્સવ ઉજવા છે આનંદ મંગલનો.
એવા સવા ઉઠવા લોક મારે.
અરે હા ભક્તરાજ, તમને પણ એવી પણ નિશાની આપી દઉં, કુમકુમની પગલી પાંચ પડે તો માનજો કે કાર્ય ઠાકરે અવતાર ધાર્યો છે.
ભલે પ્રભુ.
કુમા કુમની પગલી જણાય રે, આજ નાની નાની
જય હો પ્રભુ.
પગલી જણા પારણીએ આવીને અમે પોટ સૂજી.
એ નાની નાની પગલી જાણા ઓછી રે નાની નાની પગલી જાણા જાણજો પ્રભુએ અવતાર ધરિયાઓજી.
અરે હા, દ્વારકીની માલપા તમને પણ હું એવી પણ નિશાની આપી દઉં છું, ઉકરતી ડેગ ઉતરશે તો માનજો કે અખિલ બ્રહ્માંડનો માલિક કાર્યો ઠાકર આવ્યો છે. ઉભરાના ડેગડીએ દૂધ રે આજે ઉભરાના ડેગડીએ દૂધ ઉકરતા એ દૂધ અમે ઢાર સૂજી.
એ ઉભાડા આવા ડે ગળીએ તો ઓછી રે યાત્રા એ ગળીએ તો ઉકળતા દુધડા રે અમે ઉતાર.
પેલું બાળકનો જન્મ થાય એનું નામ તમે વિરમદેવ રાખજો અને મારું નામ તમે કેવું રાખજો?
હા પ્રભુ.
જગતમાં પૂજવા એટલે કે પીર આવે એવું મારું નામ રાખજો. રાખજો તમે રામદેવજી નામ રે, તમે મારા રાખો
જય હો પ્રભુ.
એ રામદેવજી ના એ ભૂમિનો એ ભાર અમે ઉતાર સૂજી.
એ રાખો મારા, એ રાખો રાખો રામદેવજી ના ઓછી રે યાદ રાખો મારા રામદેવજી ના પારણીએ આવીને અમે કોઠોજી.
એ પીર લીલા ને જાવાલો મારો રણુ જાવાલો આવશે. લીલા ને જાવાલો મારો રણુ જાવાલો આવશે.